સરદાર સરોવર નર્મદા ડેમે સોમવારે સવારે 135.65 મીટરની સપાટી બતાવતા High Alert મોડ પર આવી ગયો છે. ડેમના 9 દરવાજા અને RBPHમાંથી નદીમાં 1,79,000 ક્યુસેક પાણી ઠલવાતા મુખ્ય નહેરમાં ડિસ્ચાર્જ વધારી 18,603 ક્યુસેક કરાયો છે. બપોરે 3 કલાકે નર્મદા ડેમનું જળસ્તર વધીને 135.81 મીટરે સ્પર્શી ગયું છે. ડેમની સપાટી દર કલાકે 2થી 3 સેમી વધી રહી છે. સરદાર સરોવરમાં ઉપરવાસમાંથી પાણીની આવક 2,88,000 ક્યુસેક થઈ રહી છે. ડેમના 1.2 મીટરથી ખુલ્લા 9 ગેટમાંથી પાણીનો પ્રવાહ વધારી 1.34 લાખ ક્યુસેક નદીમાં ઠલવાઈ રહ્યું છે. જ્યારે ગોળખોલે અને RBPHના તમામ 6 ટર્બાઇન ચલાવી નદીમાં 45,000 ક્યુસેક પાણી ઠલવાતા નદીમાં કુલ 1,79,000 ક્યુસેક પાણીને લઈ ભરૂચના ગોલ્ડન બ્રિજ ખાતે નર્મદા નદીની સપાટી સવારે 11 કલાકે 13.12 ફૂટે પહોંચી હતી, જે બપોરે 3 કલાકે ઘટીને 11.04 ફૂટે સ્પર્શી હતી. નર્મદા ડેમ હાલ 90.51% ભરાઈ ચૂક્યો છે. વડોદરા, નર્મદા અને ભરૂચ જિલ્લા વહીવટી તંત્ર એલર્ટ રહી કાંઠાના ગામો પર નજર રાખી રહ્યું છે. નર્મદા ડેમ તેની સર્વોચ્ચ સપાટી 138.68ને સર કરવાથી હજી 2.87 મીટર દૂર છે.